નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારું. કરીશું નજર આજના સમાચાર પર. ઉના ગીર સોમનાથથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુત્રાપાડાની સરસ્વતી લિંક કેનાલ થશે અપગ્રેડ. પ્રધાનમંત્રીને રજૂઆત થતા સિંચાઈ વિભાગ આવ્યું હરકતમાં. 14 ગામના ખેડૂતોના હિતમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામભાઈ વાઢેરે કરી હતી રજૂઆત. દરિયામાં વહી જતા વરસાદી પાણીનો થશે હવે સંગ્રહ. સિંચાઈ વિભાગની તાંત્રિક ટીમે કર્યો છે આ સર્વે. 3.90 કરોડ રૂપિયાના ખર્ચના અંદાજ સાથે સરકારમાં કરાઈ છે દરખાસ્ત. 14 ગામના સેંકડો ખેડૂતોની 680 હેક્ટર જમીનને મળશે આ લાભ. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.
Saraswati link canal Saraswati નદીથી વડોદરા જિલ્લા ભરતી નિયંત્રણ યોજનામાં દરિયામાં વહી જતું પાણી ને ભરતી નિયંત્રણ યોજનામાં સ્ટોર કરી અને લોઢવા, પાદુરકા, બરુલા, થરેલી એવા કુલ 14 ગામને પાણીનો સિંચાઈનો સીધો કે આડકતરો લાભ આપવા માટેની એક યોજના હતી. કેનાલનો વધુ ફાયદો મળે અને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એના માટે રામભાઈ લોઢવા, ઉપપ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા માન્ય વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવેલી છે કે કેનાલનું અપડેશન કરવાની જરૂર છે, એટલે કે કેનાલને થોડી પહોળી કરવાની જરૂર છે. થોડું કેનાલમાં પાણી વધારે ડાયવર્ટ થાય તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલ હતી. એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે. એ પ્રમાણે કેનાલના 11 સીડી વર્ક્સ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે. કેનાલ 2.5 મીટર પહોળાઈ છે નીચેની, એને 3.5 મીટરની પહોળાઈમાં કેનાલ બનાવવી પડે એમ છે અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઇલને કારણે કેનાલ ધસી પડે છે, જેથી 200 મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે. કેનાલ 0 ચેનેજથી 233 મીટર સુધી કેનાલમાં જ્યારે પાણી ફોર્સથી પ્રવેશ કરે છે ત્યારે કેનાલના કાંઠા ધોઈ નાખે છે. એટલે કે 0 ચેનેજથી 200 મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને કેનાલમાં ડાયવર્ટ કરવાનું પણ અમે આયોજન કરેલ છે. આ સમગ્ર કેનાલનું આ અપડેશન અને મોડિફિકેશન કરવા માટેનું એસ્ટિમેટ બનાવેલું છે 3 કરોડ અને 90 લાખનું, જે સરકારશ્રીમાં વહીવટી મંજૂરી અર્થે અમે સાદર કરેલ છે. જો આ અપડેશન જો કેનાલનું કરવામાં આવે તો કુલ 14 ગામના ખેડૂતોને 680 હેક્ટર જમીનના ખેડૂતો જે આવરી લેવામાં આવશે અને એને સિંચાઈનો પોતાના કુવામાં સીધો સિંચાઈનો લાભ મળશે.
મારું નામ રામભાઈ દેવાતભાઈ વાડેર, ગામ લોઢવા, તાલુકો સુત્રાપાડા. અને ભારતીય જનતા પાર્ટીનો 1990થી કાર્યકર છું અને હાલમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ છું અને ઉના વિધાનસભાનો પ્રભારી છું. આ વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું તો અહીંયા જે વડોદરા ઝાલા ડેમ છે એ ઓરસ સોરસ 36 કિલોમીટરમાં આવેલો છે. આની અંદર ખારું પાણી ભરાય અને આની અંદર મીઠું પાણી નાખવા માટે 2002માં 20/5/2002ના રોજ હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને બાબુભાઈ બોખીરિયા સિંચાઈ મંત્રી હતા, ત્યારે અમે રજૂઆત કરી અને આ ડેમની અંદર પ્રાચીમાં આવેલ સરસ્વતી લિંક કેનાલ સરાથી થરેલીના તળાવ સુધી પુગાડવામાં આવે તો મીઠું પાણી વેકળાની અંદર પડે તો આ વડોદરા ઝાલા ડેમમાં પડે અને એ ડેમ ભરાય, જેથી ખારું પાણી આગળ વધતા અટકે અને આ ડેમની અંદરથી પણ સિંચાઈ થાય અને મીઠું પાણી થાય, એ ગણિતથી આ કામ કરવામાં આવ્યું હતું. પરંતુ આ કામ પેલું ભાવનગર ઓફિસ મારફત 80-20માં કરવામાં આવ્યું હતું. એ એજન્સી કામ પૂરું ન કરી શકી અને વરસાદ આવી ગયો, એટલે ત્યાં અંદર માટી હોય છે, એ વરેણ આવે છે, વરેણના હિસાબે કેનાલ પડી જાય છે. ત્યાર પછી બે વખત ટેન્ડર કરવામાં આવ્યા, એ પણ નિષ્ફળ ગયા અને કામ થયું ને એ પાણી પહોંચ્યું નહીં. આને મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાનશ્રીને કાગળ લખીને જાણ કરી, હું સાહેબ આ પ્રશ્નો છે અને 11 ગામોને આનો ફાયદો થાય એમ છે અને 500-600 હેક્ટર જમીન આનાથી પિયત થાય એવું છે. આ કાગળ લખ્યા પછી વેરાવળના સાર અંકુશ અધિકારીને મને ફોન આવ્યો કે તમારી રજૂઆત છે તો કેનાલ ઉપર આવો, આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવવાની છે. એટલે હું મારા સનને ત્યાં મોકલ્યો અને આખું કેનાલનું લોકેશન જોઈ અને એ કેનાલનું એસ્ટિમેટ 4 કરોડની આસપાસ બનાવવામાં આવેલું ને એ એસ્ટિમેટ સરકારશ્રીમાં મોકલેલું અને આ કેનાલ થાય, આ ચોમાસા પહેલાં ડેમમાં પાણી પેડે એવી મારી નમ્ર અપીલ છે અને ખેડૂતોને ફાયદો થાય.